પ્લાનિંગ વગર સ્ટડી કરવી એ એક નકશા વગર સફર પર ચાલવા જેવું છે. શું તમે પણ તમારી સ્ટડીનું યોગ્ય રીતે પ્લાનિંગ કરવા ઈચ્છો છો? હેલો ફ્રેન્ડ્સ, એક સ્ટુડન્ટને સ્ટડીમાં સફળ થવા માટે માત્ર મહેનત જ નહીં, પરંતુ એક સારા પ્લાનિંગની જરૂર પડે છે. પ્લાનિંગ વગર સ્ટડી કરવી એ એક નકશા વગર સફર પર ચાલવા જેવું છે. શું તમે પણ તમારી સ્ટડીનું યોગ્ય રીતે પ્લાનિંગ કરવા ઈચ્છો છો? તો હું Coach Ankit Jadav, certified student coach and career counsellor, આજે ખાસ તમારી સાથે એવી પાંચ પાવરફુલ ટિપ્સ શેર કરીશ જે તમારા સ્ટડીનું યોગ્ય રીતે પ્લાનિંગ કરવામાં મદદરૂપ થશે. જેમાં ચાર અને પાંચ નંબરની ટિપ્સ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તો આ વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં. ટિપ્સ નંબર વન, સૌપ્રથમ તમારા બધા સબ્જેક્ટના સિલેબસને ચેક કરો અને તે મુજબ તમારા સમયને અનુકૂળ હોય તેવું એક ટાઈમ ટેબલ બનાવો. ટિપ્સ નંબર ટુ, તમારા સબ્જેક્ટના જે જે ટોપિક તમને અઘરા લાગે છે તેનું વહેલી સવારે રીડિંગ કરવાનું રાખો. ત્યારબાદ ટિપ્સ નંબર થ્રી, તમે રોજ જે જે નવું શીખો છો તેનું રોજ રિવિઝન અવશ્ય કરો, જેનાથી ફાયદો એ થશે કે તમને વાંચેલું લાંબા સમય સુધી યાદ રહેશે. ત્યારબાદ ટિપ્સ નંબર ચાર, દર અઠવાડિયે તમે જે પણ સ્ટડી કરી હોય, જે પણ વાંચન કર્યું હોય તેનું રિવિઝન અવશ્ય કરો, જેનાથી તમને ખ્યાલ આવે કે તમને કેટલું યાદ છે. ત્યારબાદ ટિપ્સ નંબર પાંચ, તમે જે પણ સબ્જેક્ટના જે પણ ટોપિકનું વાંચન કરો છો તેને વધુને વધુ સારી રીતે સમજવાનો પ્રયત્ન કરો, કેમ કે સમજીને કરેલું વાંચન લાંબા સમય સુધી યાદ રહે છે. અને આમ આ પાંચ ટિપ્સ અપનાવવાથી સો ટકા તમે તમારી સ્ટડીનું યોગ્ય રીતે પ્લાનિંગ કરી શકશો. અને આવી જ ડેલી સ્ટડી ટિપ્સ જાણવા માટે અમારા સ્માર્ટ સ્ટુડન્ટ નામના વોટ્સએપ કમ્યુનિટી ગ્રુપમાં જોઈન થવાનું ભૂલતા નહીં, જેમાં ડેલી એજ્યુકેશન અને કરિયરને લગતી વિવિધ માહિતી મૂકવામાં આવે છે. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવાનું ભૂલતા નહીં, જેની લિંક અમારી Coach Ankit Jadav નામની યુટ્યુબ ચેનલના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાંથી આ વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જવું અને અમારી Coach Ankit Jadav નામની યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી અમારો આવનારો વીડિયો સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. આભાર.